ભરૂચના મહંમદપુરા વિસ્તારમાં હાઈ માસ્કના રીપેરીંગ કામગીરી દરમિયાન ક્રેનનું બેલેન્સ હટી જતા રીપેરીંગ માટે ચડેલો વ્યક્તિ પટ્ટા સાથે લટકી ગયો. ભરૂચના મહંમદપુરા વિસ્તારમાં હાઈમાસ્કના રીપેરીંગ કામગીરી દરમિયાન ક્રેનનું બેલેન્સ હટી જતા રીપેરીંગ માટે ચડેલો વ્યક્તિ પટ્ટા સાથે લટકી ગયો હતો. જોકે સદનસીબે નીચે ઊભેલા લોકોએ તેને પકડી બચાવી લીધો હતો. ભરૂચ શહેરમાં અનેક વિસ્તારોમાં મોટી હાઈ માસ્ક લાઇટો આવેલી છે, જેના રિપેરિંગ કરવા માટે ક્રેન જેવા સાધનોની જરૂર પડતી હોય છે. ગતરોજ રાત્રિના હાઈ માસ્ક લાઇટના પોલની કામગીરી ચાલી રહી હતી, તે સમયે ક્રેન દ્વારા તેને ઉઠાવવામાં આવી હતી. આ સમય દરમિયાન હાઈમાસ્કના પોલને ઉઠાવેલી ક્રેનનું બેલેન્સ જતા થાંભલો નમી પડ્યો હતો. આ સમયે ત્યાં કામગીરી કરી રહેલો એક વ્યક્તિ ત્યાં પટ્ટા પર લટકી પડતા બૂમાબૂમ થઈ ગઈ હતી. જોકે સદનસીબે ત્યાં નજીક રહેલા લોકોએ દોડી આવી ઉપર લટકેલા વ્યક્તિને પકડીને સલામત રીતે નીચે ઉતાર્યો હતો. પુલ પરથી વ્યક્તિ નીચે ઉતરતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. જો કે અત્રે ઉલ્લેખનીય છે કે આટલા મોટા હાઈ માસ્ક લાઇટની કામગીરી કરનાર વ્યક્તિએ કોઈ પણ સેફટીના સાધનો વગર કામગીરી કરી રહ્યો હતો.